જય માતાજી ખેડૂત ભાઈઓ, આજે તમારી માટે ફોર બાય ફોરની અંદર ટ્રેક્ટરો લઈને આવ્યા છીએ. તો આપણી પાસે દસથી પંદર કંપનીના અલગ અલગ ખેડૂત ભાઈઓ ફોર બાય ફોર છે. પ્લસ ખેડૂત ભાઈઓ, તમારે કોઈ પણ કંપનીના ટ્રેક્ટર જોતા હોય, નાના મોટા બધી જ કંપનીના આપણી પાસે અવેલેબલમાં છે. તો આજનો special video four by four માટે. તો ખેડૂત ભાઈઓ, જેમને લેવા છે ફોર બાય ફોર તે ભાઈ ફટાફટ આવી જાઓ ધોળકા. આજે તમે આ વિડીયોની અંદર દસથી પંદર ટ્રેક્ટર ફોર બાય ફોર તમને જોવા મળશે. તો ચલો વિડીયોનો સ્ટાર્ટ કરતા તે પહેલાં ખેડૂત ભાઈ, આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો અને બેલ આઇકન ઓન કરી દેજો, જેથી કરીને તમને જેવા વિડીયો આવશે તેવા જ તમને પહેલાં મળી જશે જોવા. તો પહેલું ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ તમને બતાવું, મેસી ફર્ગ્યુસન બસો છેતાલીસ ડાયના ટ્રેક ફોર બાય ફોર. તમે ટ્રેક્ટર જોઈ શકો છો ભાઈ, ફ્રેશ કન્ડિશનમાં, નવા પેટી પેક ટાયર તમે જોઈ શકો છો. બે હજાર બાવીસ મોડલ છે ખેડૂત ભાઈઓ, તમે ટ્રેક્ટર જોઈ શકો છો. તો ભાઈ ફોર બાય ફોરના તમને આજે દસથી પંદર ટ્રેક્ટરો બતાવીશ, તો ફોર બાય ફોરવાળા ખાસ કરીને વિડીયો છેલ્લે સુધી જોજો ભાઈ. તો પહેલું ડાયના ટ્રેકની અંદર બસો છેતાલીસ તમને મોડલ અને ટ્રેક્ટર કયું છે તે તમને જણાવતો રહીશ. બસો છેતાલીસ ડાયના ટ્રેક ફોર બાય ફોર બે હજાર બાવીસ મોડલ ખેડૂત ભાઈઓ, લેવા માટે ધોળકા ચંડીના ટ્રેક્ટરનો સંપર્ક કરો. પછી બીજું ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર છે આઈસર ત્રણસો એંસી ફોર બાય ફોરમાં તમે જોઈ શકો છો ભાઈ, બે હજાર ત્રેવીસ મોડલ, નવું પીડી પેક, ફ્રેશ કન્ડિશનની અંદર છે ટ્રેક્ટર. કંપની કન્ડિશનની અંદર તમે ટ્રેક્ટર જોઈ શકો છો. આ બે હજાર ત્રેવીસ મોડલ, નવસો કલાક ચાલેલું આ ટ્રેક્ટર છે. તો જે પણ ભાઈને આઈસરમાં લેવું હોય ત્રણસો એંસી આપણી પાસે ફોર બાય ફોર પડ્યું છે. પછી ખેડૂત ભાઈઓ આપણી પાસે કુબોટાનું ટ્રેક્ટર છે, પિસ્તાલીસ હોર્સ પાવરનું ફોર બાય ફોર તમે જોઈ શકો છો. બે હજાર વીસ મોડલ તમે આ જોઈ શકો છો ટ્રેક્ટર, બે હજાર વીસનું છે model, four by four, tyre ચારે ચાર નવા, કન્ડિશન જોઈ શકો છો ભાઈ. લાઈવ વિડીયો જોતા રહેજો, વધુમાં વધુ ખેડૂત ભાઈઓને શેર કરજો અને લાઇક કરજો ભાઈ. પછી સોલિસ છે આપણી પાસે પચાસ એચપીની અંદર, બે હજાર એકવીસ મોડલ છે, ફોર બાય ફોરની અંદર, બરાબર. પછી પાંચસો પંચોતેર બાર Mahindra Yuvo Tech plus four by ફોરની અંદર તમે જોઈ શકો છો. આ પાંચમું ટ્રેક્ટર મહિન્દ્રા પાંચસો પંચોતેર, ચોપડી કાગળિયા બધું જ ઓકે છે ભાઈ. તો ફટાફટ ધોળકા મુલાકાત કરો ભાઈ, હોલસેલ કિંમતની અંદર મળશે તમને ટ્રેક્ટર. બે હજાર બાવીસ ત્રેવીસ મોડલ છે, બરાબર છે. પછી ભાઈ તમને બીજું ટ્રેક્ટર બતાવું, ચારસો પંદર ટેક પ્લસની અંદર જીરો કલાક ચાલેલું ફોર બાય ફોર ભાઈ, જીરો કલાક ચાલેલું four by four tractor Mahindra Yuvo Tech Plus ચારસો પંદર. એમાંય ખેડૂત ભાઈઓ, તમારે કોઈને સબસિડી પાસ થઈ હશે તો તેના ડોક્યુમેન્ટ બધા જ મળી જશે આપણા તરફથી. પાસ થઈ હશે તો જ તમારે આમાં સબસિડી થશે, બાકી સબસિડી થશે નહીં. તો જેમને પાસ થઈ છે તેમની માટે બેસ્ટ ટ્રેક્ટર છે ફોર બાય ફોરની અંદર, અને એ પણ તમને હોલસેલ કિંમતમાં મળશે, નવ જીરો કલાક, શોરૂમ કિંમતથી ઓછું. પછી મિનીમાં ફોર બાય ફોર છે, તમે જોઈ શકો છો, બસો પિસ્તાલીસ નવા જીરો કલાકની અંદર. પછી ત્રણસો પાંસઠ છે એક, બસો પચીસ. મિની ટ્રેક્ટરો બી ઘણા બધા પડ્યા છે. પછી બીજું ફોર બાય ફોર તમને બતાવું, મહિન્દ્રા યુવો ટેક પ્લસ ચારસો પાંચમાં ફોર બાય ફોર તમને બતાવી દઉં. મહિન્દ્રા યુવો ટેક પ્લસ ચારસો પાંચ ફોર બાય ફોર, બે હજાર બાવીસ ત્રેવીસ મોડલ છે. તમે ટ્રેક્ટર જોઈ શકો છો, ફ્રેશ કન્ડિશનની અંદર ટ્રેક્ટર છે. તો જેને ફોર બાય ફોરમાં સ્પેશિયલ ટ્રેક્ટરો જોતા હોય તો એકવાર મુલાકાત લો ધોળકા ચંડીના ટ્રેક્ટરની. પછી આઈસરમાં જીરો કલાક આઈસર પાંચસો એકાવન, ન્યૂ પેટી પેક બ્રાન્ડ ટ્રેક્ટર ભાઈ, બે હજાર ચોવીસ મોડલ અને જીરો કલાકની અંદર નવા ફ્રેશ ટ્રેક્ટર તમને મળશે ફોર બાય ફોરની અંદર. તમે જોઈ શકો છો, પ્રાઇમા મોડલમાં છે જી થ્રી. પછી સ્વરાજમાં છે ફોર બાય ફોરની અંદર સ્વરાજ આઠસો તેતાલીસ. સ્વરાજના ઘણા બધા ખેડૂત ભાઈઓ ફોર બાય ફોર લેવા માટે ફરતા હોય છે, તો તેમની માટે આઠસો તેતાલીસ એક્સએમ સ્વરાજ બેસ્ટ ટ્રેક્ટર છે. મોડલ બે હજાર બાવીસ છે, બાવીસ ત્રેવીસ. ટ્રેક્ટર એકદમ કમ્પ્લીટ તમે જોઈ જોઈ શકો છો, ફ્રેશ કન્ડિશનમાં છે. પછી બીજા તમને ફોર બાય ફોર બતાવું, લાઈવ જોતા રહેજો ભાઈ. આપણી પાસે ઘણા બધા ટ્રેક્ટરો છે ફોર બાય ફોરની અંદર અને વાડો બી ખૂબ મોટો છે. બધી જ કંપનીના ટ્રેક્ટરો મળી જશે ભાઈઓ, તો મુલાકાત લો ધોળકા ચંડીના ટ્રેક્ટર. આપણો મોબાઈલ નંબર તમને આપણી આઈડીમાંથી મળી જશે. બાકી તમે વાડો જોઈ શકો છો. તો ચલો તમને બતાવું પહેલું ટ્રેક્ટર. બીજું ન્યૂ હોલેન્ડમાં સુડતાલીસ દસ, બાવીસ ત્રેવીસ મોડલ તમે જોઈ શકો છો, ન્યૂ હોલેન્ડ સુડતાલીસ દસ. તો આ બી ટ્રેક્ટર તમે કન્ડિશન જોઈ શકો છો, એકદમ ફ્રેશ કન્ડિશનમાં. તો ભાઈઓ, આવા ટ્રેક્ટર મળશે ધોળકા, આવી જાઓ રૂબરૂ. પછી મહિન્દ્રામાં પચાસ એચપીની અંદર કોઈને જોતા હોય તો પાંચસો પંચ્યાસી પંચ્યાસી યુવો, બે હજાર એકવીસ મોડલ, મહિન્દ્રા યુવો પાંચસો પંચ્યાસી, પચાસ હોર્સ પાવરની અંદર.
પછી મેસીની મેસીની અંદર ડાયના ટ્રેક બસો ચુમ્માલીસ ભાઈ, ફોર બાય ફોર તમે જોઈ શકો છો. ડાયના ટ્રેક બસો ચુમ્માલીસ, બે હજાર બાવીસ મોડલ, કંપની ટાયર, કંપની કન્ડિશનની અંદર ટ્રેક્ટર છે ભાઈ. પછી બસો છેતાલીસ બીજું ટ્રેક્ટર ફોર બાય ફોરની અંદર, એ બી બાવીસ ત્રેવીસ મોડલ છે, બરાબર છે. બાકી ટ્રેક્ટર જોરદાર આવશે ભાઈ, તમે જોઈ શકો છો ફોર બાય ફોરની અંદર, બરાબર. પછી પાંચસો પંચોતેર ફોર બાય ફોર બી આપણી પાસે પડ્યું છે, કોઈને જોતું હોય તો. પછી જોન ડિયર એકાવન જીરો પાંચ ફોર બાય ફોર, બરાબર, હોલસેલ કિંમતની અંદર ભાઈઓ. તો આ બધા તમને મેં તમને હોલસેલ કિંમતની અંદર ફોર બાય ફોર ટ્રેક્ટરો બતાવ્યા. પંદરથી વીસ ટ્રેક્ટરો મેં તમને અત્યારે હાલમાં બતાવ્યા અને નીચામાં બી ટ્રેક્ટરો થોડા બધા છે. બાકી તમને ઊંચા મોડલના ટુ વ્હીલમાં બી તમને મળી જશે. આ બધા ટ્રેક્ટરો ટુ વ્હીલ છે, તમે જોઈ શકો છો છેક સુધી. તો જે પણ ભાઈઓને ટ્રેક્ટરો ખરીદવા છે તે એકવાર મુલાકાત લો ધોળકા ચનીના ટ્રેક્ટરનો, ત્યાં તમને ગમ બધી જ કંપનીના ટ્રેક્ટરો મળી જશે. પ્લસ મિનીમાં આપણો પાસે ફૂલ સ્ટોક છે, તમે જોઈ શકો છો. તો ભાઈ એકવાર જરૂરથી મુલાકાત લો આપણા વાડે, તમને બધી જ કંપનીના સારા ટ્રેક્ટર મળી જશે. આ special video four by four વાળા ફોર બાય ફોર ટ્રેક્ટર માટેનો હતો. તો જેટલા પણ ખેડૂત ભાઈને ફોર વ્હીલની અંદર ટ્રેક્ટરો લેવા છે તેમને ઊંચા મોડેલના સારા હોલસેલ કિંમતમાં ધોળકા આવી જશો ને તો તમને ટ્રેક્ટર મળી જશે ભાઈ. તો એકવાર ભાઈ મુલાકાત જરૂરથી લેજો. બાકી આ બધા ટ્રેક્ટર જોયા, તમને સારા લાગ્યા હોય તો લાઇક કરજો, વિડીયોને વધુમાં વધુ ખેડૂત ભાઈઓને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય જવાન, જય કિસાન.